કે શું કરું, શું કરું, મને હું જ હવે ગમતો નથી. શું કરું, મને હવે હું જ ગમતો નથી. તમે સાચા જ છો, હું બધે નમી શકતો નથી. ને શ્વાસતો આવે ને જાય, એમાં નવું શું? કે શ્વાસતો આવે ને જાય, એમાં નવું શું? આ નાટકને હું જીવન ગણતો નથી. ને આપણે ક્યાં કોઈના ખોળામાં બેઠા છીએ? કે આપણે ક્યાં કોઈના ખોળામાં બેઠા છીએ? એકલો છું સત્ય છે, પણ ડરતો નથી. ને તમારા અનુભવ અલગ અલગ હોઈ શકે મારા વિશે, કે તમારા અનુભવ અલગ અલગ હોઈ શકે મારા વિશે, એ તમારા છે ને હું એમાં પડતો નથી. ને આપણે તો એમના હોવા ના હોવાથી ટેવાયેલા, કે આપણે તો એમના હોવા ના હોવાથી ટેવાયેલા, સાથે ચાલે કે ન ચાલે હું સફરમાં અટકતો નથી. ને હાથીને ના સંભળાય કદાચ અવાજ કૂતરાઓનો, કે હાથીને ના સંભળાય કદાચ અવાજ કૂતરાઓનો, મને સંભળાય છે બધું તોય હું ડગમગતો નથી.